જોઈ લે, આ તો જો ઊંડી.
ઓ બાપા, ઊંડી કાંઈ જોવું હોય તો આમાંથી રિટર્ન નથી કરવાની, આને બીજે ક્યાંકથી કાઢવી પડશે.
જોઈ લે, જોઈ લે.
એ આમ જોવું, જો આમાં ગાડી ગયેલી ગાડી. અમારે ડ્રાઈવર એવી રાખ્યો ને અમે એમ ભાઈ.
તો રામ રામ ખેડૂત ડાયરાના મિત્રો, થોડાક દિવસથી આપણે ટાઈમ નહોતો મળતો વિડીયો ઉતારવાનો, એટલે કંઈ ઉતર્યા નહોતા. પણ આજ જો આખા દીનો વિડીયો. તો આજે આપણે અટાણે જવાનું છે સિવિલે, એટલે હવાર પડી ગઈ છે, તૈયાર વિયાર થઈ ગયા છે ને હાલો હવે ભાગ્ય સિવિલે નોકરીએ. પછી શિયાળો બહુ છે અટાણે, એટલે ટાઈટ તો હોય ને આપણે, તો એટલે બાંધી લીધું આપણે મોઢે રૂમાલને નીકળી ગયા આપણે આપણી ગાડી લઈને. ત્યાં પૂગી ગયા આપણે 5 મિનિટમાં સિવિલ અને બેસી ગયા સીધા દવાઈઓ કાપવા. સૌથી પહેલાં આવીને તો અહીંયા જ કામ કરવાનું, કાતરો લઈને બેસી જવાનું, દવાઈઓ કાપવા માંડવાની આખા દીમાં જેટલી દેવાની હોય ને એ બધી. એટલે વાતોના ગપાટા મારતા મારતા કરી દીધી કા દવાઓ કાપવાનું ચાલુ ને ટ્રેયું ભરી લીધી ફૂલ. પછી આજે આપણે શાંતિ હતી, ત્રીજા નંબરની બારી આપણા હાથમાં હતી, એટલે બાળકોને ત્યાં તો કાંઈ પેશન્ટ એટલા આવે નહીં, તો એ બેઠા હતા.
ભાઈ દીપભાઈ.
ભાઈ બિરજુભાઈના ભજન સાંભળીએ.
બા ઈ જ કરજો. જોયું ને, માસીને બીડી સડી ગઈ હો બાકી. પરાયભાઈ પાસ થઈ ગયા હો. પછી બપોર થઈ ગયા ને ઘરે ખાઈ લીધું ને પછી આપણે પાછા નીકળી ગયા કેશોદ સાઈડ. એક વિડીયો ઉતારવા જવાનો હતો એડવર્ટાઈઝનો, એટલે આપણે નીકળી ગયા હું ને ભારાઈભાઈ બે વિડીયો ઉતારવા. પૂગી ગયા આપણે આપણા લોકેશને. અહીંયા ઝેરમુક્ત ભારત અંતર્ગત એક યાત્રા નીકળી છે, એમાં આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ હોય ને શિવ એગ્રી પ્યોરની, એના વિશે આપણે વિડીયો ઉતારવાનો હતો, પ્રાકૃતિક ખેતી વિશેનો. તો ઉતારી લીધો આપણે વિડીયોને. એટલે અહીંયા ખબર પડી હાંજે તો અહીં રાજભા ગઢવી આવવાનો છે આજ. પછી રાતે આવવામાં પાછી ટાઈટ બહુ લાગે, એટલે 5 થયા તો આપણે પાછા અહીંયાથી કેશોદથી રિટર્ન થઈ ગયા. તો ખટારામાં વાહે લખ્યું હતું કે મેરી ચલતી હે તો તુમારી ક્યું જલતી હે. હવે ભાઈ અમારું કાંઈ જલતું નથી, હાઈક ને તું તારો ખટારો તમ તારે, અમે ક્યાં ના પાડીએ છીએ તને. તો આપને લાગી ગઈ ભૂખ, એટલે ઊભા રહી ગયા પકોડા ખાવા હો. બેઠા એ ભેગી આવી ગઈ ફૂલ ગરમા ગરમ પ્લેટ હો પકોડાની, પછી દાબી લીધા બેએ. પછી ભારાઈને ઉતારીને આપણે આવી ગયા સીધા મજેવડીમાં, અને આજનો દી આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ હવે. પછી પડી ગઈ બીજે દી સવારને આપણે પાછું આવી જવાનું હતું ગોંડલ સાઈડ, વિડીયો ઉતારવા જવાનું હતું. આપણે શનિ રવિ હોય ને એટલે આપણે ફૂલ વિડીયો જ ઉતારવાના હોય. એ પછી પાછા તૈયાર થઈ ગયા અને થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ ને નીકળીએ પાછા ગોંડલ સાઈડ આપણા બધા તીરકામઠા લઈને. પછી આપણે બેસી ગયા સીધા સ્ક્રિપ્ટ લખવા. બે વિડીયો ઉતારવાના હતા એટલે બેયની સ્ક્રિપ્ટ આપણે લખી નાખી છે પહેલાં. અને હાલો હવે આપણે જુનાગઢથી ગાડી આવી ગઈ છે, તો હવે નીકળીએ આપણે. હાલો તો આપણે અટાણે જેતપુર પૂગી ગયા છીએ. તો આપણે અટાણે અહીં થોડુંક રબારિકા જાંબુડી પછી જવાનું છે. તો ગાડી લઈને ભાગી ગયા છીએ. અહીંયા વિડીયા બે ઉતારવાના તુવેરના. જો આ એક આ આવ્યો છે ભેગો અને એક આ ભેગો છે, ત્રણ જણા છીએ. આ તો આપણો ક્રિએટર છે ભાઈ, કારીગર છે.
ભાઈ એમ. ભીખુભાઈ જાડેજા રાજકોટ ને મળવા જાય છે.
આ આપણો વિડીયોગ્રાફર. આપને તો ઓળખો જ છો, તમે કોણ છો?
નહીં.
રેડી, હાલો. હાલો તો આપણે ભૂગી ગયા છીએ ગામડાના રસ્તે. જોઈ લો આપણે સાહેબની ગાડી આગળ જાય છે. આ ભાઈ સ્ક્રિપ્ટની તૈયારી કરે છે, વાસે છે બધું. આપણે ભૂગી ગયા ને હમણાં વિડીયો ઉતારી નાખીએ.
આમાં કઈ હોતું જ નથી બાપુ.
અલે ભાઈ તું વાંચ જો.
વાંચું હરખું, વાંચી વાંચીને પાકું કરી લઉં.
હા ભાઈ એમ.
પેલા આમ જોવું હોય તો આમાં રસ્તો.
બારી ખોલાય એમ નથી.
આમાં 500-1000 રૂપિયા તો એક્સ્ટ્રા થાય હો, કોટિંગ કરાવવું જો અમારે સિરામિક. હજુ તો ફીટો ફીટ ગાડી લઈ છે નાને બાપો.
આમાં કઈ ખબર જ નથી પડતી. જોવું હોય તો આ બ્રેજા જો આઈલી જાય. આમાંથી તો ભાઈ ભેગું થાય એમ જ નથી અમારું.
મને આમ કટોકટીમાં આવી.
આમ જોવું હોય તો આકવાડો જઈ લા.
જોઈ લે, આ તો જો ઊંડી ખાંડ ખાંડમાં જાય છે.
બાપા, ઊંડી કાંઈ જોવું હોય તો આમાંથી રિટર્ન નથી કરવાની, આને બીજે ક્યાંકથી કાઢવી પડશે.
જોઈ લે, જોઈ લે,
એ આમ જોવું જોવું, આમાં ગયેલી ગાડી. અમારે ડ્રાઈવર એવી રાખ્યો ને અમે પીએમ ભાઈ. સ્વિચ થયા છે આપણે વિવો X200 માં.
જોઈ લે, આપણી તુવેર. આનો વિડીયો ઉતારવાનો છે આપણે.
આનો વિડીયો ઉતારવાનો સાહેબ.
આપણે ઠેકાણે પૂગી ગયા છીએ.
જ્યાં પૂગી ગયા ધોરિયામાં ઉતારે તો ઉતારે, હવે પીએમ માથે ચડાવીને તો હાકે. હવે પૂઈગા ખરા અમે વેલા મોડા. આ છે એગ્રો વાળા ભાઈ. આ ગાયરું બોલે પણ આ માવો છે ને જોઈ લ્યો કયો છે. આપણે કઈ બંધાણી નથી ભાઈ માવાનો.
મોટા ડીઝલ બોનાન્ઝા છે, ઉડે ને તો જ આવો.
પીએમ ભાઈ વિડીયો ઉતારો. આમ જો ઓલા બધા આયલા આવે. ક્વોલિટી થોડીક જોજો, આઈફોન જેવી તો નથી. પીએમ તો નવરો નથી પણ પીએમ હાટું એક વિડીયો ઉતારી લો. આ વાય છે કે શું છે એ જરીક જોજો તો. શું છે આ મિત્રો, કોમેન્ટ કરજો. બહુ મોટી વસ્તુ દેખાય છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પીએમ છેલ્લું છેલ્લું શૂટ કરે છે એનું ફાઇનલ શૂટિંગ હાલતું હતું, પૂરું કર્યું.
હાલો ભાઈ, પૂરું કમ્પ્લીટ. આપણો વિડીયો ઉતરી ગયો છે એક. હવે બીજો ઉતારવા બીજી વાડીએ જવાનું છે આપણે. એક ઉતરી ગયો આપણે તુવેરનો.
બગડાટી બોલાવાની.
બહાટી કરી નાખો.
अभी मजा आएगा ना भिड़ो।
પછી આ ટાબરી બાકી બોલવામાં ફાયર હતું, એટલે ઉતારી નાખ્યો એક વિડીયો આનોય ભેગો. હાલો તો હવે આઈનું શૂટ તો કમ્પ્લીટ થઈ ગયું છે, હવે નીકળીએ બીજી વાડીએ આપણે. હું ભાઈ બોલો ને ભાઈ, કામકાજ છે કેમ? ગાડીમાં કેમ બેસી ગયા સીધા? અરે ભાઈ, કોણ છો ભાઈ તમે?
અમને બોલાવ્યા છે ભાઈ
એવું છે? કોને બોલાવ્યા ભાઈ?
અબરેજા વાળા.
બ્રેજા વાળા છે.
ફોન આવ્યો તો તમે આવો તો જ ભેગું થાય.
તમે વિડીયો ઉતારાવશો તો જ ભેગો થાય.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग की वजह से।
હાલો હવે આકો આમાં ભાઈ રહેવાતું નથી મારે.
તું દેખ યાર કા ગોટા.
આપણે અહીં ચા પાણી પીવા ઊભા હતા ને, હવે તો ક્યાંક કરીએ, કંઈક આમ જઈએ બીજી વાડીએ.
હા. અહીંયા ચા પાણી કર્યો. કેટલા વાગ્યા એ તો કયો.
હોલ્ડ કર્યો, હોલ્ડ.
કેટલા વાગ્યા ભાઈ?
બહાર ગયા કેટલા ભાઈ?
12 વાગ્યા. અમે ચા પાણી કર્યો મિત્રો.
એક થઈ ગયો.
એક વાગ્યો ભાઈ. વિડીયો ઉતારવા જવું જો. હા, પીએમ ના આવવા જ હોય, ટંટા જ હોય આના. આમ જો, આનો પવન આવે હમણાં ફૂલ.
પંખા બહુ મોટા છે.
પંખા ફાસ્ટ છે.
ક્યાં ક્યાં છે પાછા? બાજુ બાજુ બાજુ. ગરમી નો થવા જોઈએ.
પીએમ નું સ્ટોરેજ આજ ફૂલ થઈ ગયું એટલે આ મારા મોબાઈલમાં વિડીયો ઉતારે.
ઓવરલોડ હો ગઈ આજ.
આ વિડીયો હવે હે ને, ઈવડો એને આ વ્લોગ નો વિડીયો આપવા હતું હે ને, આપણે એની પાસે પૈસા લેવું. હવે તારા ભાઈ પૈસા દેવાના તારા બરોબર, વિડીયો જોતા હોય ને તો. બાકી આપણે આપણે મૂકી દેવું વિડીયો, એમાં હું શું? ધીરે ધીરે આ રસ્તો હાકડો થતો જાય છે. હવે જે થાય એ હાસું.
કોરામાંથી આકરું થતું જાય છે અટાણે.
આ એટલો થયો, હવે આને હાકડો થાય ને તો પાછો બતાવે તમને. આ થઈ જ ગયો, જોઈ લ્યો. કટ્ટો ઘાટ આઈલી જાય ગાડી હવે અમારી. દાબે નહીં તો પીએમ કે.
અડે નહીં હો, ટ્રેક્ટર ના ડ્રાઈવર છીએ એમ તો અહીંયા.
હે
ભાઈ, ટ્રેક્ટર હું એકા છે.
ઓ બાપા, આમ અહીંયા આ જોતા અહીં ભેગું થવા દે. એટલે આ ખુઈલું એ જઈલા પીએમ તો હલવી હલવીને થકવી દીધા હો ભાઈ. કેવડું હાઈલા આમાં. હેનો આ ખેત કેની હે જો તો ખરા. મરચી મરચી વિથ પીએમ. દાડા કંઈ કરવું હોય તો કોમેન્ટ માર દે, પીએમ નો વહીવટ કરી નાખશું. જો દાડા, મરચી હો દાડા. આન્ય તો હલવી હલવીને થકવી દીધા ભાઈ પીએમ એ તો. જો આની ભડવાઈ જો. જો ગાઈસ, આની ભડવાઈ.
હેલો ગાઈસ, બીજો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ રહ્યું આપણું ડીઝલ સીસનું ડીઝલ બોનાન્ઝા પેકેટ છે.
હા.
વધુ માહિતી માટે ડિસ્પ્લે પર નંબર આપેલા છે, કરી દેજો એમાં ફોન.
કરો એમાં ફોન.
ફોન ઠોકી જ દેજો.
Hello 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 hello.
મને હે ને હમણાં એક અવાજ આવ્યો હતો, ગુડ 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 ગુડ, પીએમ ના પેટમાંથી આવતો હતો. ભૂખ લાગી ગઈ યાર હવે.
2 વાગવા આવ્યા છે.
ભૂખ લાગી ને તને?
બહુ જ.
આને ભૂખ લાગી. પીએમ એમ કહે કે આજે એને ઉપવાસ એટલે અમારે ભૂખ્યું રહેવાનું, પણ આજે એને પાડી દેવો રસ્તામાં. અલે ડીજલર બોલન જા. તું શું કરવા આવ્યો અહીંયા?
અહીંયા જોવા આવ્યો.
શું જોવા આવ્યો?
આ નહીં. આ જોવા આવ્યો તો. જોવા આવ્યો તો.
તારું નામ શું છે એ તો કે? તારું નામ શું છે?
સુજીભાઈ.
હા?
હાર્દિક.
હરદીપ.
હાર્દિક.
હાર્દિક.
ભાઈ કાસેરિયા.
કાસડિયા.
અને રામાપીર ગુરુ આક્યો.
હા.
ગુરુ આક્યો ત્યાંથી મંદિરમાં છું.
ટાટા ટાટા.
ટાટા.
આવજો.
આવજો.
હાલો તો પછી રસ્તામાં જેતપુર ખાઈ લીધું હતું, બહુ ભૂખ લાગી હતી, પછી પેટ ભરીને દાબી લીધું ને 4:30 થયા તો પૂગી ગયા હવે મજેવડી સીધા ઘરે આપણે. તો આવી ગયા પાછા આપણે આપણી વાડીએ, કેમ કે ત્રીજો વિડીયો ઉતારવાનો હતો, ફેસ વોશનો હતો. આપણે થોડુંક વાપરી લઈને ભેગા થોડાક ધોરા તો થઈ જાય, વા તડકામાં રખડે રખડીને હાવ કારા થઈ જાવ બાકી. તો હાલો હવે ઉતારી લઈએ વિડીયો ત્રીજો આપણે, અને એડિટિંગ તો પછી કર્યા રાખશું ને મૂક્યા રાખશું આખું અઠવાડિયું. અટાણે ઉતારી લઈએ હાલો વિડીયો આપણે આનો. ત્યાં તો દેખાઈ ગયું પાકેલ પોપૈયું ને સુધારી જ નાખ્યું સીધું, એની ભેગું ખાવા જ માંડ્યા. તાજે તાજું પપૈયું હો, વાડીનું સ્પેશિયલ ઓર્ગેનિક પ્યોર. હાલો તો પડી ગઈ છે હાઈન ને આપણે વિડીયા વિડીયા બધું ઉતારી લીધું. તો હવે વિડીયાનું એડિટિંગ કરી લઈએ અટાણે અને પછી હોઈ જઈએ. તો મળીએ હવે નવા વિડીયોમાં. રામ રામ.